જી બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબી ત્રેવીસ વર્ષે આ વર્ષ અગિયારસો જેટલી નાની બાળાઓ નાત જાતના ભેદભાવ વગેરે ગરબે ઘૂમી રહ્યા છે એક સાથે અગિયારસો ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લ્હાવો છે આ ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાદ તથા લાહણી પણ આપવામાં આવે છે ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સી સી અંટાળાએ જણાવ્યું કે બાવીસ વર્ષ પૂર્વ માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી પ્રતિ વર્ષે અગિયારસો દીકરાધિકારીઓ દીકરીઓ કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એક સાથે ગરબા રમે છે ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને ભૂલકાઓને એકસાથે રમતા નિહાળવા લાહવો લેવાનો એક અદ્ભુત આનંદ હોય છે નવરાત્રીના સુંદર આયોજનની સાથે સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે સુશ્રી અંટાળા પ્રમુખ બજરંગ ગ્રુપ ખાડિયા છેલ્લા ત્રેવીસ વર્ષથી આ અહીંયા અમે થઈ ગયેલી એમ બે ભૂલકા ગરબી બાળકોને રમાડીએ છીએ અમારી ભૂલકાઓની અંદર બારસો એંસી જેટલી સંખ્યાઓ છે કોઈ પણ જ્ઞાતિ જાતિ કે ધર્મના ભેદભાવ વગર અહીં ભૂલકાઓ પોતાની આનંદની ઉર્મીઓ એને વ્યક્ત કરે છે અહીં અમારા માટે ગર્વની વાત એ છે કે મુસ્લિમ બાળાઓ પણ અહીંયા દર વર્ષે રમવા આવે છે અને કોઈ પણ જાતનું અમારે અહીંયા પાસ એવી કોઈ ફી લેવામાં આવતી નથી આ વર્ષે બે હજારને પચીસની અંદર બારસો એસી જેટલી ભૂલકાઓનું રજીસ્ટ્રેશન થયેલ વિશેષતા શું વિશેષતા તમને કહું તો સૌ પ્રથમ તો ભૂલકા ગરબી નામનું કોઈ આવો આવો કોઈ કાર્યક્રમ કે આવો કોઈ ઉત્સાહ ઉજવાતો જ નહોતો અમારા માટે ખૂબ જ ગર્વ કહી શકાય કે આની શરૂઆત જ આ જે છક છેનું નામ ભૂલકા ગરબી આ શરૂઆત જ અમારા આ ગ્રુપ અને અમારા વિસ્તારથી થઈ છે જે અમારા આખા વિસ્તાર માટે અને આ ધોરાજી શહેર માટે ખૂબ જ ગર્વની વાત છે અને બીજું કે અહીંયા પાળાઓને રોજે રોજ લાણી આપવામાં આવે છે અને જો કોઈ આ ન નિહાળ્યું હોય કે ન જોયું હોય તો સાહેબ તમે કોકને કહો કે અગિયારસો બારસો સાડા બારસો બાળાઓ નાના નાના રમે છે તો કોઈને માનવામાં પણ ન આવે બીજું કે રોજે રોજ એટલી નાણી આપવામાં આવે છે અને દાતાઓનો પણ એમને એટલો જ સહયોગ આપે કે ખૂબ એટલે ખૂબ

બધી એક એક જાતની બાળાઓ નાનીથી ત્રણ વર્ષથી દસ વર્ષની લગાડીને બધી બાળાઓને અમે અહીંયા ભાવે રમાડીએ છીએ અને સેવા અમે સેવા પણ એટલી આપીએ છીએ આજુબાજુના ગામડાની બાળાઓ પણ અહીંયા રમવા આવે છે અને બાળાઓને બહુ મજા આવે છે પછી છેલ્લે દિવસે અમે અહીંયા નાની પણ એટલી કરી છીએ